હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે 8. મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ચા નાસ્તો રેડી છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. અને એક છોકરો ઉઠી ગયો છે આજ તો. ઓહો, ચોલ્લો કને કર્યો ભાઈ?
હા.
ચોલ્લો કને કર્યો?
મમ્મીને.
સાચું કે? અને ખબર કે? હા હા, જોવા દો જોવા દો. કયો? ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, ચા પીધો?
છાપી દો.
મેં તો પીધો. હા, કઈ આલું કઈ આલું. પેલા પેલા એમ કે નાસ્તો કર્યો?
નાટક કર્યો.
તને નહીં કહેતો કે મિત્રો નાસ્તો કર્યો કે હું ના આવ્યો?
આ મિત્ર. શું કહ્યું?
કે હું ના આવ્યો, ચોલ્લો કર્યો. ગોદો છોકરો હાર્યો અમાર ભાઈ, ગોદો છોકરો
બાબા ગોળા, બાબા ગોળા,
ગોદા ગોદો.
બાબા ગોળા.
મિત્રો, ચા નાસ્તો રેડી છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરીને પછી મળીએ. મિત્રો, આજે નવી ચેનલના શૂટિંગમાં રજા છે, જવાનું હતું રાત્રે તો કન્ફર્મ થઈ ગયું હતું શૂટિંગમાં જવા માટેનું, પણ રાજુ કાકાના અચાનક દવાખાને જવાનું થયું. એટલે મિત્રો, રાજુ કાકાનો અત્યારે વહેલા વહેલા ફોન આવ્યો હતો કે ભાઈ નહીં મેળાવે એવો, આજે રજા પાડવી પડશે. તો મિત્રો, આપણે આવ્યા હતા ડુંગળીમાં પોણી વાળવાનું છે, એટલે પેલા બોરવાળા ભાઈને પૂછવા માટે કે ભાઈ અમારે ચાનું પોણી વળશે, કારણ કે મિનિમમ 8 દિવસ જેવું થઈ ગયું આપણી ડુંગળી પાસે. એરંડા કે વરિયાળી કે ઘઉં કે એવું હોય તો મિત્રો 15 દાડે કે 10 દાડે, 10 15 12 15 17 દાડે પીએ ને તો ચાલે, એમાં કોઈ વાંધો ના આવે. પણ મિત્રો, ડુંગળી એવી વસ્તુ છે કે ઓનલી ફોર પોણી ઉપર જ છે, તો આપણે એને ખરીને મિનિમમ 7-8 દાડે તો પૈ જ દેવી પડે, અને વધારેમાં વધારે ખેંચીએ તો 9-10 દાડા, એનાથી બહુ વધારે ખેંચાય ના. તો મિત્રો, આપણે આજે ઉઘરાણી કરી બોરવાળા ભાઈ પાસે, તો ભાઈ સારો જવાબ આપી દીધો છે કે ભાઈ કાલે તમારું પોણી વળી જશે, અને કાલે પોણી વાળવાની તૈયારીઓ કરી નાખ્યા. મિત્રો, બાકી ડુંગળીમાં તો કોઈ કીધા જેવું નહીં, તો એ તમને બતાવું, મોટા મોટા આવડા આવડા ડટ્ટા થઈ ગયા છે અંદર, કાઢવાનો સમય હવે નજીકમાં છે. પણ આપણે રાહુલભાઈને પૂછ્યું, રાહુલભાઈ કહેશી એ રીતના પછી ડુંગળી કાઢવાની છે. અને પાળી ઉપર, જે પાળી ઉપર ડુંગળીઓ છે ને મિત્રો, જે પાળના ઉપર, એ તો બહુ મોટી મોટી થઈ જાય છે. બસ જોઈ લે મિત્રો, આ પાળી ઉપરની ડુંગળીઓ છે અને તમને નરી આંખે નહીં દેખાતી, સોરી કેમેરામાં નહીં દેખાતી, પણ મને નરી આંખે તો બહુ મોટી મોટી થઈ છે. જોઈ લે, ઓગળવામાં મિત્રો આપણી ડુંગળી બહુ સરસ ઓગળી છે. એક બે ડુંગળી તો બહુ મોટી મોટી જોઈ હતી, જોઈ લે મિત્રો, એ બહુ બહુ મોટી થઈ ગઈ છે.
મિત્રો, મોયા વચ્ચે આવડા આવડા ડટ્ટા દેખાય છે ડુંગળીઓના, પણ એ તમને નહીં દેખાય કારણ કે બીજી ડુંગળીના હિસાબે. તો બાકી મિત્રો, કાલે પોણી વળે તો ટાઈમસર પી દઈએ. જોઈ લો મિત્રો, પાડી ઉપર જો જો ફરીએ છીએ ને મોટી મોટી ડુંગળીઓ બહાર જ દેખાય છે. કેમેરામાં બહુ નાની દેખાય, બાકી બહુ મોટી છે. આ ડુંગળી એ ખાસી મોટી. તો મિત્રો, હવે જઈએ ઘેર, કોઈ બીજું કોમ હોય તો કરીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 9:30 ને આપણે ડુંગળીવાળા ખેતરમાં ગયા હતા, તો એ જઈને આવી ગયો છીએ. પોણી કાલ વળવાનું છે ફાઇનલ. અને ડીગી ને હું બે જણા ઉપડ્યા છીએ નાસ્તો લઈને, મારા ભાઈનો મારા બુનનો. ડીગી, શું જવાનું હ?
Bye bye.
કયા કર?
Bye bye.
બાલીપાય, બાલીપાય શું કા જવાનું? હા, ચા અને નાસ્તો. હારું તાન. તો મિત્રો, હેતમ જઈ અને ચા નાસ્તો હાલી અને આવતા રહીએ.
ઓહન મારે શું કેવું કે પૈસા છે પેલા ખોત ના કદી હું મારા ભળાયું નહીં. જા પૈસા લે તારો બેટા, પછી પપ્પા ના લે ખોતના લોલીપોપ લાશે. હાય, આ તો કે તું જ લે, લાય ને હેડ મેલ દઉં.
તો મિત્રો, હેતરમાં ચા નાસ્તો હાલીને ઘેર આવી ગયા હતા. લગભગ કલાક જેવું થઈ ગયું ઘેર આવ્યા છે. ડીગી જઈ છે પિન્ટુભાઈના ઘેર, બાજુમાં જ છે આપણે, તો એક રમવા જતી રહીએ. તો મિત્રો, આપણે જમવાનું રેડી થઈ ગયું છે ને અત્યારે વાગી જશે 11, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ jogmaya tiger ના શૂટિંગમાં. આજે મિત્રો જમવામાં શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં છે ગરમા ગરમ દાળ ભાત, રોટલી છે, પાપડ બનાવ્યા છે બે ત્રણ છે કે અને છાશ લઈ લીધી છે. થોડું ઘણું મીઠું નાખ્યું હોવું જોઈએ, ટેસ્ટ પ્રમાણે થોડું ઓછું ઘણું વધારે હોય તો નાખી જોઈએ. બાકી તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ શૂટિંગમાં. કદાચ આપણે બેસવા માટે ટોકું ભરવાનું થાય પાણીનું તો ભરીએ અને બોરે ચાલુ કરીએ. તો મિત્રો, જમી લીધું છે અને જમીન આવી જશે બોર પર. બોર ચાલુ કરી દીધો છે પાણીનું ટોકું ભરવા માટે. મસ્ત ક્લીન પાણી આવે છે, પણ હમણાં 10-15 મિનિટ થશે ને તો પાછું થોડું એવું એવું પાણી ચાલુ થઈ જશે. અને નેચર ટોકું એ ખાલી છે તો ભરવાનું છે. અને ડીપુ એ આવી ગયું છે મારા હંગાથી. હા, આ દરાબુ ના આવાય ભાઈ, ભય પડી ગયો છોકરો.
તો મિત્રો, ફટોફટ ટોકું ભરી. તો મિત્રો, આપણે આવી જઈએ છીએ શૂટિંગમાં અને રસ્તામાં મારા ભાઈને તમાકુ પોણી વાળી હતું, તેરા ખેતરમાં હતા, તો આપણે એનું ભાત લેતા આવ્યા હતા. ખેતરમાં ભાત આલી અને ભાઈ ખાધું. એટલી ગોર આપણે ખેતરમાં એક બે સારા વાળ્યા, પણ આપણે ઉતાવળમાં હતા એટલે શૂટિંગ કરવાનો મેળ આવ્યો ના. પણ આવું મિત્રો, શૂટિંગ કરવા આવી જાય છે લોકેશન ઉપર. આ ચીકુડીઓની વાડી છે શેઠ સુધી. તો મિત્રો, ઘણો બધો ચીકુ આવ્યો છે, ઓબાય છે, ચીકુડીઓ છે અને ઘણું બધું વાવેતર છે. તો મિત્રો, શૂટિંગ ચાલુ થાય એટલે શૂટિંગના કટ બતાવવાની કોશિશ કરીએ એક બે. ઘણા મિત્રોની એવી કોમેન્ટો હતી કે વિરમભાઈ ના બતાવો તો સારું, ઘણા મિત્રો એવું કહેતા કે બતાવો તો સારું. તો આપણે સામાન્ય નાના નાના કટ બતાવવાની કોશિશ કરતા રહીશું. મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી ગયા છીએ. ઘેર આવ્યા પણ મુન્ને એકલો ઘેર છે, ડીકુ ને બીજા બધામાં બુનને બધા સાલ લેવા ગયા છે ઘર શેડી. તો કદાચ આપણો પોટલી ઉપડાવવા જવાનું થશે અને વિડીયો શૂટિંગના કટ લેવાનો મેળ નહોતો આવ્યો, કારણ કે બધા કટમાં આપણે હાજર હતા એટલે આપણો કેમેરાથી આપણા કટ લેવું કોઈ હતું નહીં. તો મિત્રો, આજે કટ નહીં લીધા, બાકી તો ચા રેડી થઈ જાય છે. તો ફટોફટ ચા પી લઈએ અને ચા પી અને પછી પાછું જવાનું છે આપણે ઘર શેરી પોટલી ઉપડાવવા માટે. કદાચ એકાદી પોટલી આપણે ઉપાડ લાવવી પડે, જો ઉપાડ લાવવાની થશે તો બતાવશું. તો મિત્રો, ફાઇનલી હોજ પડી જાય છે અને સૂરજ દાદા લાલ લાલ દેખાય છે, આથમવાની તૈયારીમાં છે. મિત્રો, થોડા એક આબાજ આવીને જોઈએ તો આપણને સનસેટ પોઈન્ટ મસ્ત દેખાય. જોઈ લે મિત્રો, અડધા સૂરજ દાદા ડૂબેલા અને અડધા સૂરજ દાદા બહાર. તો મિત્રો, આપણે પોટલી ઉપાડવા નહોતા ગયા, કારણ કે એકો જોયો તો ખેતરમાં, એટલે એકામાં પોટલી ઉપાડ લાવ્યા હતા. આપણે ઘેર જ છીએ. તો આજ તો ફ્રી હતા એટલે મિત્રો પોણી કે એવું કશું વાળવાનું નહોતું, એટલે કલાક બે કલાક આરામ કરવા મળ્યો. બાકી ડીગીબેનને જાય છે ઘેર માતાજીએ દર્શન કરવા માટે માં બુનને બે. એ ડીગી, એ ડીગી, ચોકન જોઈ ગમમાં? મિત્રો, ડીગુ ગમમાં જાય છે માં બુનના હંગારી. જોઈ લે મિત્રો, સુરજ દાદા ઝાડ વચ્ચે બહુ મસ્ત દેખાય. કોઈ ધ્યાનથી જોવો તો અંદર કબૂતરની ઓખો હોય ને કબૂતરની ચોચ હોય ને એવું લાગે. ડીગીને હેડે હો ગમવામાં ભાઈ ના હંગા. એ ડીગી, શોકન જોઈ ભાઈ?
ગામમાં જઈએ. મિત્રો, અત્યારે વાગી જશે 8:30 અને મુન્યો ને ડીકી બધા જતો ગામમાં પ્રસાદી ચડાવવા અને હુખડી ખાવા. બહુ ખાવા ગયો તો લા, બહુ ખાઈ ગયો તો તે આવતો રહ્યો. અમારા ભાઈ છોકરો ઘરમાં હુખડીને બહુ કે શું કે બહુ શું કહેવાય, બહુ બહુ ખાઈએ છે. ડાયો છોકરો તે ખાવું નહીં ભાઈ તો પ્રસાદી ખાધી હે.
આજે પતા.
મને જોવા દે છે, પ્રસાદી ખાધી. ઓ પેટ ભરાઈ ગયો લે. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે તો જમી લઈએ કે જમી લે હરો ભાઈ. મુન્યો તો શિખર પોણી ઉપર જ જીવ. એ ખાવા નહીં લેડો ઉઠો તા.
ખાવાનું.
તો મિત્રો, બધો ભેગો થઈ, હા લેડો ભાઈ, હડો હડો. તો મિત્રો, બધો ભેગો થઈ અને જમી લઈએ. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળીનું શાક છે, બાજરીના રોટલા છે, ઘઉંની રોટલીઓ છે અને ઘરનું દૂધ છે. એ મુન્યા ખાઈ લે હડો. હા, મા બુનને બધા વાટ જોઈને ઊભા છે ને બધા ભેગા થઈ અને અમે સહપરિવાર બેસીને ખાઈ લઈએ. મિત્રો, મેઠું લેવાનું બાકી રહી ગયું છે અને દૂધ હશે તો ફટોફટ જમી લઈએ ને જમી. મિત્રો, જમવાનું કામકાજ પૂરું થઈ ગયું છે અને આવી જાય છીએ બોર ઉપર આપણું એડિટિંગ કરવા માટે બેઠા છીએ. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લો મારા ભાઈ. તમારા સબસ્ક્રાઈબની મારે ખાસ જરૂર છે. જેવો સપોર્ટ કરો છો તો મને એવો સપોર્ટ કરતા રહેજો અને જેવો પ્રેમ આલો છો એવો પ્રેમ આપતા રહેજો. મિત્રો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.